નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આપણે એક નજર કરીએ 13/10/2025ને સોમવારના રાશિફળ પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકોએ આજે ખાસ પાડોશીઓ ઉપર કોઈ પણ ગુસ્સો થઈ જાય તેવું કાર્ય કરવાનું નથી, એ બાબતે ખાસ તકેદારી રાખવાની જરૂરિયાત છે. આ સિવાય તેઓ જો કોઈ ડોક્યુમેન્ટ સંબંધિત કાર્ય કરવાના હોય, વિઝા કે પછી દસ્તાવેજ કે એવું કંઈ, તો તેમાં ખાસ કોઈ ઉતાવળના કારણે પ્રોબ્લેમ ના થાય તેની ખાસ તકેદારી રાખવાની છે. બે વખત સમજી વિચારીને એ કાર્ય કરવાનું રહેશે. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો અને આજના દિવસે પરિવારના કોઈ સભ્યો સાથે બોલાચાલી ના થાય તેની તો ખાસ તકેદારી રાખવાની જ છે, પણ કૌટુંબિક કોઈ કાર્ય જો તેઓ હાથમાં લીધેલું હોય અથવા તો લેવાના હોય તો તે કાર્ય ઝડપથી પૂર્ણ થાય, એટલે કે તે અંગેના આયોજન સમયસર થાય એ બાબતે ખાસ ખટકો રાખીને કામ કરવાનું રહેશે. તેમને આજના દિવસે આ કાર્ય કરવામાં ખૂબ જ આળસ જણાશે, પરંતુ આ કાર્ય તેમણે સ્ફૂર્તિપૂર્વક કરવાનું રહેશે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. એવું બની શકે છે કે આજના દિવસે તેઓ જે કાર્ય હાથમાં લીધેલા હોય તે કાર્યને પૂર્ણતાપૂર્વક વેગ આપી શકે. જે કાર્યો ભૂતકાળમાં ના ઉકેલી શકાયા હોય તેવા કાર્યો આજે ખાસ તેઓ ઉકેલી નાખે અને ભવિષ્યના આયોજનો કરે તેવું લાગી રહ્યું છે. સમગ્ર દિવસ તેમનો ખૂબ જ સારો પસાર થશે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોએ આજે ખાસ ધ્યાન રાખીને દિવસ પસાર કરવાની જરૂરિયાત છે. ખાસ કરીને તેમણે ખર્ચ સંબંધિત ધ્યાન રાખવાનું રહેશે. આકસ્મિક કોઈ ખર્ચ આવી પડે તેવું લાગી રહ્યું છે. આ સિવાય કર્ક રાશિના જાતકો ફોરેન સંબંધિત કોઈ કાર્ય કરવા જઈ રહ્યા હોય, એટલે કોઈ ફાઇલ મૂકવાની હોય કે ફાઇલ મૂકવાનું આયોજન કરતા હોય, તો આજના દિવસે તે સંબંધિત તેમને કોઈ ચાર્જમાં કે એજન્ટના ચાર્જમાં વધારો જોવા મળી શકે છે અને એ ખર્ચ આવી શકે છે. આ સિવાય તેઓ આજના દિવસે પોતાની જાત ઉપર અગાઉના દિવસો કરતાં વધુ ખર્ચ કરે તેવી શક્યતાઓ જણાઈ રહી છે.
સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. આ સિવાય તેઓએ અગાઉ જો કોઈ રોકાણ કર્યું હશે તો તે રોકાણમાં પણ નસીબનો સાથ મળી રહ્યો હોય તેવું તેમને જણાશે અને તેમને પ્રોફિટ મળે તેવા યોગ દેખાઈ રહ્યા છે. આ સિવાય મિત્ર વર્તુળમાંથી પણ તેમને સાથ સહકાર મળશે અને મિત્ર વર્તુળમાંથી પણ બિઝનેસ તેમને આજના દિવસે મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. એકંદરે ખૂબ જ સારો દિવસ તેમનો રહેશે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો અને આજે જે તેમના સહકર્મચારીઓ છે તે સહકર્મચારીઓ પાસેથી જોઈએ તેવો સાથ સહકાર નહીં મળે અને ઓફિસના જે કાર્યો હશે તે રહી રહીને જાણે થતા હોય તેવું લાગશે અને થોડીક ગૂંચવણ તેમને અનુભવાશે. નો ડાઉટ તેમનું જે કાર્ય હશે તે દિવસના અંતે પૂર્ણ થશે, પણ તેમાં ખૂબ જ વિલંબ થશે અને પછી પૂર્ણ થશે તેવું લાગી રહ્યું છે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તેમને પણ આજનો દિવસ સારો પસાર થશે અને તેમણે આજે ખાસ એ તકેદારી રાખવાની જરૂરિયાત છે કે કુટુંબમાં કોઈ વડીલ સમાન કોઈ વ્યક્તિ હોય તો એ વ્યક્તિ ઉપર ગુસ્સો ના થઈ જાય, તેની ખાસ તમારે તકેદારી રાખવાની જરૂરિયાત છે. આ સિવાય તેમને અચાનક કોઈ યાત્રાએ પણ જવાનું આયોજન બની શકે છે, તો આ યાત્રા દરમિયાન પણ કોઈ જે તમારી સાથે આવ્યું હોય તેવા વ્યક્તિઓ સાથે કોઈ વાદ વિવાદમાં પડવાથી બચવું જોઈએ અને જો આમ થાય તો તેમના સંબંધોમાં એક તિરાડ આવી શકે છે. તો ખાસ તુલા રાશિના જાતકોએ આ બાબતે કાળજી રાખવાની જરૂરિયાત છે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોએ આજના દિવસને ખૂબ જ ધીરજપૂર્વક પસાર કરવાનો રહેશે. તેમણે ખાસ કોઈ અચાનક પડવાથી કે આખરવાથી આકસ્મિક ખર્ચ કે હોસ્પિટલના દોડા ધક્કા થાય તેવું લાગી રહ્યું છે. આ સિવાય જૂનો કોઈ જો રોગ હોય તો તે રોગમાં તેમણે ખાસ તકેદારી રાખવી, ખાસ ડૉક્ટરની સલાહ લેવી અને તે અંગે આગળ વધવું. એકંદરે તેમણે પૈસા સંબંધિત ફટકો પડે તેવું લાગી રહ્યું છે. તો વૃશ્ચિક રાશિના જાતકોએ ખાસ ધીરજપૂર્વક દિવસ પસાર કરવો તેવી સલાહ છે.
ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકોને આજે તેમના લાઈફ પાર્ટનરનો સહકાર મળતો હોય તેવું જણાશે, પરંતુ આ સહકાર જાણે કે રહી રહીને મળતો હોય તેવું થોડું ફીલ થશે. પણ સમગ્ર દિવસ તેમનો ખૂબ જ સારો પસાર થશે અને બિઝનેસની પણ કોઈ જે ડીલ હોય તો બિઝનેસની ડીલ પણ આજે સફળ થશે. પણ જો કે તેમાં યશ આવતા થોડો ટાઈમ લાગશે, પરંતુ આ બિઝનેસની ડીલ સમગ્ર દિવસ દરમિયાન ફાઇનલ થાય તેવી શક્યતાઓ લાગી રહી છે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ ચેતીને ચાલવા જેવો છે. તેઓ જો કોઈ લોન લેવાનું આયોજન કરતા હોય તો તે લોન લેવામાં તેમને સફળતા મળી શકે છે. જો કે તેમને સિઝનલ કોઈ બીમારી લાગવાને કારણે તેમાં આકસ્મિક ખર્ચ થવાની શક્યતાઓ પણ એટલી જ દેખાઈ રહી છે. તો તેમણે ખાસ હેલ્થ બાબતે થોડી ધ્યાન રાખવાની આજના દિવસે જરૂરિયાત છે. એકંદરે તેમણે થોડું ચેતીને ચાલવાનું લાગી રહ્યું છે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ છે અને તેમને સમગ્ર દિવસ દરમિયાન સંતાનના સારા એવા સમાચારો પ્રાપ્ત થશે. આ સિવાય પ્રેમિકાનો પણ સાથ સહકાર મળતો હોય તેવું લાગશે. શેર બજારમાં જો રોકાણ કરતા હોય તો તેમાં પણ નફો મળે તેવી શક્યતાઓ લાગી રહી છે. એકંદરે કુંભ રાશિના જાતકોનો દિવસ સારો રહેશે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકો આજે સમગ્ર દિવસ દરમિયાન તેમના માતાની હેલ્થ સંબંધિત કોઈ વિચારો કરતા જણાશે. આ સિવાય તેમને જો કોઈ પ્રોપર્ટી સંબંધિત કાર્ય કરવાના હશે, એટલે કે ડીલ ફાઇનલ કરવાની હશે, તો તેમાં જોઈએ તેવી સફળતા ઝડપથી નહીં મળે, તેમાં થોડો વિલંબ આવતો હોય, અડચણો આવતી હોય તેવું જણાશે. પરંતુ નજીકના દિવસોમાં તે ડીલ ફાઇનલ થઈ જાય તેવી શક્યતાઓ છે.
આ સિવાય મકર અને વૃશ્ચિક રાશિના જાતકોએ ખાસ શેર બજારમાં જો રોકાણ કરતા હોય તો તેમાં ચેતીને ચાલવું પડે, ખાસ તકેદારી રાખવાની જરૂરિયાત છે. જ્યારે કુંભ રાશિના જાતકોને ફાયદો થાય તેવું લાગી રહ્યું છે. આજના આ વિડીયોમાં આટલું જ. નમસ્તે.